તો વાત કરીએ સુરતની, તો સુરતના ઓલપાડના કાંઠા વિસ્તારમાં સિંચાઈનું પાણી પહોંચતું નથી, ત્યારે 7 ગામના ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જ્યાં કાકરાપારની કેનાલમાં ગાબડું પડ્યું છે, ત્યારે કેનાલ રિપેરિંગ કરાતા પૂરતું પાણી પહોંચતું નથી. જ્યાં સિંચાઈ અધિકારી કેનાલો પર પહોંચ્યા હતા ખેડૂતો, ત્યારે જે સિંચાઈ વિભાગ ડાંગરના પાકને જીવનદાન આપવાના પ્રયાસો, ત્યારે ઓલપાડ માઇનોર કેનાલ બંધ કરી કરંજ માઇનોરમાં વધુ પાણી છોડાયું. 2 દિવસમાં બંને માઇનોરમાં સ્થિતિ યથાવત થઈ જશે.
હવે અમારે ખાસ પાણી જોવે છે. એ લોકો ઓલપાડ ફાટા મારી એક દિવસ આપીને બીજી દિવસે બંધ કરીને અમને આપ્યા, તો બી પાણીની કોઈ સમસ્યા હલ થઈ નથી.
હાલ કાંઠા વિસ્તારના ગામોમાં ઉનાળુ સિઝનમાં શેરડી અને ડાંગરના પાકની રોપણી થયેલ છે. હાલ અત્યારે જે પાણી નહેરમાં ફૂલ ડિસ્ચાર્જ કેપેસિટી ચાલી રહ્યું છે, એના 10 દિવસ પહેલાં આપણા નહેરમાં આકસ્મિક સંજોગોમાં ભંગાણ પડવાને કારણે રોટેશન ખોરવાયેલું હતું, પરંતુ આજની સ્થિતિએ આપણું નહેર ખાતાનો સ્ટાફ અને સાથે સાથી ખેડૂત મિત્રો દ્વારા નહેર પર 24 કલાક રાઉન્ડ the clock patrolling કરીને કાંઠા વિસ્તારના ગામોને જેમ બને તેમ ઝડપથી પાણી પહોંચી શકે એની અત્યારે અમે આપણે સમીક્ષા કરી રહ્યા છે.
અમારે ડાંગરની ખેતી કરીએ છીએ તો હવે પાણી જુએ એવા આવતા નથી કેનલમાં. હવે કેનલમાં પાણી આવે તો અમારા ખેતરમાં પાણી આવે, ખેતરમાં પાણી નહીં આવે તો અમારી જમીન જે ખેતી જે કરીએ અમે ડાંગર બનાવીએ છીએ એનું પાણી ફરી જાય એવું છે.
આમ તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ ખેતી ડાંગર અને શેરડીની કરવામાં આવે છે ને તેમાંય ઓલપાડ તાલુકો કાંઠા વિસ્તારમાં સિંચાઈ આધારિત ખેતી કરતું હોય છે અને શેરડી અને ડાંગરના મોટા પ્રમાણમાં આ વિસ્તારના ખેડૂતો ખેતી કરતા હોય છે. પરંતુ ચાલુ વર્ષે પરિસ્થિતિ વિકટ બનવાના એધાણ વર્તાઈ રહ્યા છે, કારણ કે કાંઠા વિસ્તારના કેટલાય ગામડાઓમાં આજે પણ સિંચાઈના પાણી પહોંચ્યા નથી અને ખેડૂતોએ ડાંગરની વાવણી કરી દીધી હતી. અને આપ દૂર દૂર સુધી જે દ્રશ્ય જોઈ રહ્યા છો તેની અંદર ખેતરોમાં તિરાડ પડી ગઈ છે, પાણી વાંકે ડાંગરનો પાક સુકાઈ રહ્યો છે અને ખેડૂતોની ચિંતા છે તે સતત વધી રહી છે. ખેડૂત પોતાનો પાક બચાવવા મરણીયો બન્યો છે અને પોતાના સોર્સિસથી ખેતર સુધી પાણી પહોંચાડવા માટે ધમપછાડા કરી રહ્યો છે, પરંતુ તેમને નિષ્ફળતા મળી રહી છે. તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે એમને સિંચાઈનું પાણી સત્વરે મળે, સિંચાઈ વિભાગ કેનાલોમાં પાણી છોડે જેથી કરીને ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચે. પરંતુ આ ખેડૂતોને ચાલુ વર્ષે સિંચાઈના અભાવે ભારે નુકસાન થવાનું છે, કારણ કે સિંચાઈનું પાણી સમયસર ના મળ્યું તો પાક નિષ્ફળ જશે. આમ તો દર વર્ષે કુદરતી આફતમાં આ ખેડૂતો પીસાઈ રહ્યા છે અને હવે સિંચાઈના પાણીના અભાવે તેઓનો ડાંગરનો પાક સુકાઈ રહ્યો છે, ત્યારે ખેડૂતોની ચિંતા વ્યાજબી છે. Kiransinh Gohil, KTV news, Surat.